જૈન ધર્મ તેના અનુશાસન, ત્યાગ, તપસ્યાના કારણે જગતભરના અન્ય ધર્મોથી અલગ તરી આવે છે. પરંતુ શેત્રુંજી મહાતીર્થ ખાતે આયોજિત સંમેલનમાં તિથિ મુદ્દે મતભેદ સામે આવ્યો છે, ત્યારે સાધુ ભગવંતો એક થઈને તિથિના મુદ્દાનો ઉકેલ લાવે તે જરૂરી છે.
શત્રુંજય જેવા પવિત્ર તીર્થના સાનિધ્યમાં આ પ્રકારના સંમેલનો કે જેમાં મનભેદ અને મતભેદ જ સપાટી પર તરે છે તે યોજવાનો શો અર્થ છે? એનાથી જૈન ધર્મની પ્રતિષ્ઠા તથા આપણા હજારો મહાન પૂર્વસૂરીઓની ઉજ્જવળ વિવેકપૂર્ણ પરંપરાને લાંછન લાગે છે. આ પ્રકારના સંમેલનોની ફલશ્રુતિ એ હોવી જોઈએ કે એક જ ધર્મછત્ર તળે બધા જ ફિરકાઓ એકરૂપ થઈ જવા જોઈએ. આખા જગતને ભીતરના દુર્ગુણરૂપી શત્રુઓને હણવાનો બોધ આપતો શત્રુંજય તીર્થરાજ જ્યાં બિરાજમાન છે ત્યાં જ આચાર્ય ભગવંતો ભીતરના શત્રુઓ સામેના પોતાના પરાજયનું જગતને વરવું દર્શન કરાવે તે વિધિની કરુણતા છે. સાધુ ભગવંતો આધ્યાત્મિક જ્ઞાની અને વિચક્ષણ છે. વર્તમાન સમયમાં તેમનો ત્યાગ અદ્વિતીય છે. જ્યારે તેમણે સમગ્ર સંસારનો ત્યાગ કર્યો છે ત્યારે મોહ માયાથી પણ દૂર છે. તો બંને ઉભય પક્ષો એક થઈ જેટલા મુદ્દા પર એકમત થાય તેની ચર્ચા કરી સમાજને એકરૂપતાનો સંદેશ આપવો જોઈએ અને જે મુદ્દા પર એક ન થઈ શકે તે ચર્ચામાંથી બાજુ પર મૂકી સાધુ ભગવંતોએ પોતાની રીતે ધર્મપરાયણતા કરવી જોઈએ. ભગવાન મહાવીર સ્વામીએ જૈન સમાજને સાપેક્ષતાનો સિદ્ધાંત આપ્યો છે. કલહ અને વિવાદનું કારણ અહમ છે. કદાચ એને ત્યાગીએ તો જ તમારી દ્રષ્ટિનું સત્ય એ સત્ય છે અને વિરોધીઓની દ્રષ્ટિનું સત્ય પણ સત્ય છે. ફરક છે માત્ર સત્યને કોની નજરથી જુઓ છો. આશા રાખીએ કે જૈન ગુરુ ભગવંતો એક થઈને જે મુદ્દા પર સહમત થાય છે તેની જ જાહેરાતો કરે અને સહમત ન થતા મુદ્દાઓને બાજુ પર મૂકીને જૈન સાધુ ભગવંતો એક છે તે સંદેશો સમાજને આપે. બે સંમેલનો કરવાથી વિવાદ વધુ વકરવાનો છે અને જૈનોની યુવા પેઢી ધર્મમાંથી વિમુખ થઈ જશે અને શ્રદ્ધા ગુમાવશે અને જૈન ધર્મ માત્ર ક્રિયાકાંડનો ધર્મ બની રહેશે. Bureau report, G S T V.